હવામાન નિષ્ણાત ambalalpatel નક્ષત્રોના આધારે રાજકીય આગાહીઓ પણ કરતા હોય છે, ત્યારે હવે તેમણે આગામી સમયમાં દેશ દુનિયામાં કેવી રાજકીય હલચલ થશે તે અંગે આગાહી કરી છે, જે ખૂબ જ ખતરનાક છે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની રાજકીય આગાહી કરતા કહ્યું કે હાલ સૂર્યકેતુનો યોગ ચાલી રહ્યો છે. આ કારણે કેન્દ્ર અને રાજ્યમાં કેટલાક રાજકીય હલચલ થઈ શકે છે. રાજકીય નેતાઓએ રાજકીય રીતે ખૂબ જ સાચવવું પડશે. રાજકીય ક્ષેત્રે ન ધારેલા કેટલા અંધારા પરિણામો આવી શકે છે. દિલ્હી અને ગુજરાતમાં રાજકીય હલનચલન જોવા મળશે. વિશ્વમાં પણ રાજકીય હલનચલન તેજ બનશે. આ સાથે દેશમાં હડતાલ અને આંદોલનો પણ જોવા મળી શકે છે. ત્યારે આવો જોઈએ શું કહ્યું અંબાલાલ પટેલે.
ભૃગુ ભૃગુનંદી નાડી યોગો જોતા લગભગ રાજકારણમાં કંઈક અગમ અગમ નિગમના એંધાણ વર્તાઈ રહ્યા છે અને લગભગ તારીખ પંદર સત્તર સપ્ટેમ્બર સુધીમાં રાજકીય રાજકીય ક્ષેત્રે કંઈક નવા જૂની બની શકે તો કંઈ નવાઈ નહીં, કારણ કે સૂર્ય સિંહ રાશિમાં છે અને સિંહ રાશિમાં સૂર્ય અધિકાર અધિકાર ક્ષેત્રમાં રાજકારણ, રાજકીય નેતાઓ વગેરે આવી શકે છે અને સાથે કેતુ છે. કેતુ એટલે કાપવું, એટલે સૂર્ય કેતુના યોગો ભૃગુનંદી નાડી પ્રમાણે લગભગ રાજકીય રાજકીય ક્ષેત્રે કંઈક કંઈક નવા જૂની કરી શકે એવું પણ બની શકે. એટલે રાજ્ય સરકારે પણ સાચવવું રહ્યું, કારણ કે રાજ્ય સરકારમાં ઘણી હાઇડ્રન્ટ પ્રવૃત્તિ થાય તે અંગે જોવું રહ્યું. કેન્દ્ર સરકારે પણ સાચવવું રહ્યું, કારણ કે આંદોલનો, હડતાલો, ઘેરાબંધી વગેરે ચાલુ થવાની શક્યતા રહેશે. સંસદમાં પણ વરવાનું જોવા મળશે. એટલે અમારે આ અમારો આચાર્ય દહેશત ફેલાવો નથી, પણ મેદનીય જ્યોતિષ અને ભૃગુ ઋષિ, નંદેશ્વર ઋષિની જે નાડીના કથનો છે તે પ્રમાણે માત્ર અમે વિચાર વિનિમય કરીએ છીએ. જી.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.